ખીમ બાપા અહીંયા બીડીઓ ના ફૂકે છે જો ને. કાખીમ બાપા જો ને.
પીવી પડે ને ભાઈ.
બીડી પીવી પડે હો ભાઈ.
કાંટો થઈ જ આવે મુય.
કાંટો આવે, કાંટો સડે.
કાંટો સડે સડે.
છે કે આ ભાઈ ઓલી સોનમાં એક પકડવાનું છે કંઈક. જો આમાં ઓલું બિસ્કિટ જેવું કંઈક નાખ્યું છે, ગંધાતું છે. બધી ફોનમાં એક જો આમાં મરી ગયેલ પડી છે. આ નવી જુગાડ ટેકનોલોજી અંદર કરી જઈને દેખાડો તો. હા, કેવા કુણેપ વાળા ભીંડા છે, વાહ, બહુ સારા છે હો.
કે છે.
હા, શું કે મકોડા?
મકોડા એમ કે તમે અમારા સિક્કું તોડો તો અમે તમને કઈડા વગર નહીં રહીએ.
હા, એ હાસું મીઠાઈ થાય ને.
હા.
થોડુંક ઓલું થાય તો કા.
એક સિક્કું તોડો.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ભાઈ, મજામાં? તો આપણો વ્લોગ જોતા હોય મજામાં જ. તો અત્યારે આપણે છીએ વાડીએ અને અત્યારે છે તડકો બહુ, તમને જોકે લાગતું હશે ટોપી પહેરીને જોઈને, ટોપી જોઈને, કારણ કે અત્યારે છે ને તડકો તમે જુઓ તો અત્યારે એટલો છે, બહુ ગજબ ડિગ્રી તાપમાન છે એમ. તો એટલા માટે તો આપણે સાંઈ ઊભા છીએ. પણ અત્યારે આપણે શરૂઆત કરીએ વ્લોગની. તો અત્યારે કામમાં છે, ખેતરમાં જવાનું છે કામમાં. તો મારે નીણ વાટવા જવાનું છે ને મારે જવાનું છે મને શાકભાજી ઉતારવા. એટલે અમે બે છે વાટ જોઈને બેઠા છીએ, ઘડીક ટાઢો પોર થાય ને તો પછી જઈએ કામમાં.
મને તો ઠાઠો થાય નહીં લાગે.
<laughs> હા, તમને ઘડીક પવન આવતો હતો પણ પછી એમ લાગ્યું કે હાલો ઘડીક બેસીએ બેસીએ. તો ઘડીક ઘડીક બેઠા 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 થઈ ગયા અમારે શિયાર. તો વાગી ગયા શિયાર, ભલે વાગી ગયા શિયાર, બાકી જવાનું છે એમાં મોડું આપણે ટાઢા પોરનું.
4 વાગી ગયા, હું 4:30 વાગી ગયા.
હા, તો ભાઈ જો અત્યારે તડકો છે બહુ લાગે એવો તડકો. અને અત્યારે અમારે જવું છે ખેતરમાં, પણ હવે ઘડીક કેડે જઈએ, પાણી બાણી ટાઢું પીને અને પછી છે એ તમારે નીણવાટો જવું જાઉં, હું શાકભાજી ઉતારવા જાઉં. હા, અને પછી છે એ ડીએચમાં લગ્ન હે એને તારે મજા મજા કામ કરી રાખીશું. પછી તમારે ભેહું બેહું દોવી તો દોઈ જાઓ, ચા પાણી પીવું કામાં.
હા
હા, ચાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોતા રહ્યો કે અમારી ચેનલમાં નવું નવું ભાઈ. હાલો લેટેસ્ટ
હા, હા, બકાલું બકાલું મેં કીધું તને દેખાડે.
બકાલું બકાલું કા એ કઈ દોવી વાર છે ભેંને હજી?
હા, હા,
ઠેક હું કે બાકી મોજમાં ને?
5 વાગે ભેંસ હોય.
ઠેક 5 વાગે દોવાય તો તમારે 5 વાગે ભેહું દોવાનું ટાણું થાય ને અમારે થાય.
હાલો,
હા, કામ કરવાનું ટાણું પ્યોર. પછી ભેં દોઈને તમે કરજો ચા અને અમે આવશું પછી ચા પીવામાં.
હા,
રેડી? અને તમે દાંતરડું લઈને જાઓ, નીણ વાટી આવો, બીજું હું દાંતરડું લઈને.
હાલો જાઓ હવે દાતાડું લઈને.
અને ટાઢો પવન હવે થઈ ગયો છે એટલે વાંધો નથી. હાલો તો હવે હાલીએ. તો હાલો ભાઈ, અમે જઈએ છીએ કામ માટે, કારણ કે અમારે કરવું પડશે કામ, કારણ કે અમારું કામ છે એ કામ છે. તો હવે ખેતરમાં જઈએ છીએ ને આપણે ઉતારશું શાકભાજી બકાલું. તમને મને જોઈને લાગતું છે કે કેટલો બધો તડકો છે. ડિગ્રી હો ભાઈ, ડિગ્રી આવી ગઈ છે. આમાં એજ્યુકેશન ડિગ્રી કંઈ કામ કરે એમ નથી, એટલો ડિગ્રી તાપમાન છે. તાજા ભીંડા અને તુરિયા હો ભાઈ, કંઈ ઘટે નહીં. ઉતારવા માંડ્યા ચાલુ જો પાછા. કેવા બાકી કૂણા જેવા માખણ તુરિયા એમ છે, એક નંબર, લાંબા લાંબા લાંબા. ચાલુ કરી દીધું તુરિયા ઉતારવાનું, પાછું ભીંડા ઉતારવાનું. આપણે હાથમાં લઈ લીધું સાકું, કારણ કે આપણે ઉતારવાના છે તુરિયા.
ખાજવે કેવા બાબુજી?
ખાતર ડોસી ના મારો હારું આવે.
તુરિયા ભાઈ ભીંડા હાથમાં ખાજવે છે?
ના, નથી, બહુ અટાણ નથી વાંધો.
નહીં ને?
ને અટાણ ઓછું.
ઠેક. તો આમાં ભાઈ તુરિયા અને ભીંડા અટાણે તને પાણીની ખાસ જરૂર છે, પણ જો કે હજી 2-3 દી કેડે પાછું પાહું. આમાં હાકી નાખ્યું છે આપણે હાથી. અને હાલો આપણે ઓની જઈએ ભાઈ અને ઉતારીએથી ઓની કોરથી 2-3 આજુ બાકી છે જ ઉતારવાની, ઉતારી દઈએ. પણ આમાં જો પાયલ નથી તોય તળિયા પડી ગયા જમીનમાં, એટલે એને ખાસ પાણીની જરૂર છે. ગુવારમાં હવે ગુવાર દેખાણો છે ભાઈ, ઝીણો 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 ફાલ લાગ્યો છે, ઝીણો ઝીણો જો હજી ગુવાર દેખાતો હવે છે. જોકે ભીંડા તો આવી ગયા છે, એ તમને દેખાતા છે આમાં. આખા આખા ભીંડા, ગુવાર તો થોડોક જ છે, આ કૂણો દેખાય ગુવારની. બાકી ઉતારવાનું એટલે રાખે છે ધીરે ધીરે. ગુવારમાં મીંડો ગુવાર આવવા, ગુવાર ઉતારવો અઘરો, ભીંડા ઉતારવા હેલા, એનાથી હેલી દૂધી. કેટલી કાયરું રે બાપુજી? ઠીક, 3-4 આયરું છે ને તો હવે 3-4 આયરું રહીશ હવે. આ તો ગરમી બહુ થઈ ગા, તડકો હતો ને એક ધારો, એટલે કોઈ એક જ ધારો તડકો ચાલુ ને ચાલુ, 35-40 ડિગ્રી તાપમાન પૂકી ગયું હતું. પાછું 2 દિવસ પછી કેટલાક ઉતાર્યા છે મને મમ્મીએ ભીંડા. છે મમ્મી કે ભીંડા ક્યાં દેખાડો તો? હા, કેવા કુણેપ વાળા ભીંડા છે, વાહ બહુ સારા છે હો. કા જો અહીંથી આમ હાલે, અહીંથી આ ઉતારવાનું હાલે, પછી દૂધીન ભીંડાન તુરિયાન ચાલુ કન્ટિન્યુ ઉતારવાનું તારે.
500 ક્યારે હવાનું ઉતાર લઈને પોર ન કરે તો માલ ભીના કોથરા નાખ દે.
હા એમ હાલે, 500 ક્યારે સવારમાં ઉતાર લે ભાઈ, બાકી હે ને. હા કે જો ઉતારવાનું છે ને અટાણ પછી કુણે પાવી જાય, બપોરે લંઘાઈ જાય છે. કા જમીન હાવ તળી ગઈ, ફાટી ગઈ.
હાર્દિક તો તુરિયા પૂરા કરે હાર્દિક.
તુરિયા પૂરા કરી દઉં ને એક સેવ સેલી, બસ આગળ જાવ થોડીક વાર નવરો થઈને પોરો ખાઈને પછી જવા દઉં. 2 દી ઉતાર્યા તોય ભીંડા ગઈઠા થઈ જાય ધીરે ધીરે હે ને, અને એકાત્ર એકાત્ર ઉતારવા જ પડશે હવે. ધરાર ગઈઠા થઈ જાય છે.
ના આવો
ગઈઠા ગઈઠા નાખી દો કે
બહુ બેઠો જ મારે.
છે. હવે આની કોર આ સાઈડ ઓ થાય છે ને એટલે ગરમી જ બહુ થાય, પવન હશે તોય નહીં આવે.
તને કે હોજમાં અધેરા લીધી કે બાકી છે?
જો અહીંથી હવે હે ને હાયરું પૂગું આવ્યું છે બે.
આવડ્યા લેવાઈ ગઈ.
હા, તો લઈ તો લીધી. તો મારો કઈ મઠી ના.
રેડી રેડી, હાલો હવે કમ્પ્લીટ. હવે તમે તારું તારો
ઓ વે હોય ના.
એટલે એવું બધું છે ને, થોડા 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 થોડા
ના, તમે ક્યાં થોડા
લેવાય જાય બે હાયરું છે હવે.
બધી લીધે ત્રણે ત્રણ તો.
છે કે આ ભાઈ ઓલી સોનમાં એક પકડવાનું છે કંઈક. જો આમાં ઓલું બિસ્કિટ જેવું કંઈક નાખ્યું છે, ગંધાતું છે. બધી ફોનમાં એક જો આમાં મરી ગયેલ પડી છે. આ નવી જુગાડ ટેકનોલોજી, અંદર કરી જાય ને પછી એનો હા આવે રાખે એટલે મરી જતી છે. શું લખ્યું છે? માર્વેલ લાઈફ ટાઈમ કેરી, માર્વેલ ફ્રૂટ ફેલી, બધે ટીંગાડ્યા લાગે છે. હું અરવિંદભાઈ શીખવું આલે ભેગું કરવાનું?
હવે ચીકુ ભેરું કરવાનું કામ હાલે છે.
હા, અને ગરમી શું ક્યાં
હા, આજની ગરમી બહુ છે ને ભાવે નથી કઈ.
કાંઈ એવું કેમ થયું?
આમાં લેવું તો જોઈએ ને કોક. એ કે પાકેલ નીકળે બહુ.
તે પાકેલા તો એને પાકીને તો ખાવાના હોય,
એ કે ડાયરેક્ટ જ્યુસ નથી કરવો.
કાસાનું કરવું છે ને સીડવાળા
એ કે એને નિરાતે પકવીને પછી જ્યુસ બનાવવાનું છે.
છે કે એવું છે?
હા,
શું કે બાકી માર્કેટ
માર્કેટ આ ફૂલ તેજમાં હાવ.
એવું છે ને તો વાંધો નહીં.
તો હા, અમે તો મોજમાં જ છીએ.
તમે મોજમાં ને? હો જો ખીમ બાપા અહીંયા બીડીઓ ના ફૂકે છે જો ને. કા ખીમ બાપા જો ને, હા બીડી પીવી પડે ભાઈ, કાંટો આવે કાંટો સડે.
હાલે બીડી પીવી પડે ને ભાઈ. કાંટો થઈ જ આવે મુય. કાંટો સડે સડે તો જ પાણો ઉપડે આમાં.
હા એ હાસુ ઠેક. તમે પાણા ઉપાડતા હતા ઘાસ તો.
હા.
હા, ચીકુ વાળાનો કાંટો ઉતરી ગયો.
હા, શીકુ વાળાને કાંટો ઉતરી જાય. એ આમે અહીંયા ધરાઈ રહીને શીકુ ખાઈને પાણા હારા ટેવડ તગારા ફૈરા હો ભાઈ. તમે કેટલા ગાળા ઉતાર્યા છે? બે ત્રણ
આજ તો ભાઈ એક જ ઉતારતા હતા ને ઘડીક વાર મહેનત કરાવી હતી.
છે. હા જોલા બે જ હતા કા? તમારે પાણાનું કામ હાલતું હતું?
હે,
હું વંડીનું કામ હાલતું હતું?
વંડીનું કામ હાલે.
ઠેક. શીકુ જાજા ઢેકલા પડ્યા છે ત્યાં ભેગા કરવાના, તગારામાં પડ્યા છે થોડાક. હાલો ભાઈ, જેને શીકુ ખાવા હોય 20ના કિલો ને 30ના કાસા કા અરવિંદભાઈ?
હા
હવે યાદ રહી ગયો. તો 20ના કિલો ને 30ના કાસા એમાં લાગત પડ્યા છે શીકુ. અમુક પાકેલા છે, અમુક કાચા છે. આ શીકુ છે પાકેલું છે, અમુક છે કાચા છે, અમુક પાકતા આવે છે. તો તમારે હાઈન મર બધે ભર લેવાના છે ને આવે કા?
હા,
પાથરણું વેથરું છે. આજે મકોડા બહુ કર્યો લાલ. હે ને ઓલો મકોડો એ બહુ કરડે ભાઈ.
મકોડા તો કરડે ને.
મકોડા એમ કે છે,
હા, શું કે મકોડા?
મકોડા એમ કે તમે અમારા સિક્કું તોડો તો અમે તમને કઈડા વગર નહીં રહીએ.
હા, એ હાસું. મીઠાઈ થાય ને.
હા,
થોડુંક ઓલું થાય તો કા
એક સિક્કું તોડો ને 10 મકોડા ચોટી જાય.
10 મકોડા સોટી જાય મોમના.
હા, મહિને કહેવાના આવે મમના.
હા, સારું હાલો, હવે ઘડીક અમે કામ કરી લઈએ, તમે કામ કરી લ્યો. હે ચીકુ કેવા ખીંબા ભાવે છે?
એ તો આખું પડ્યું જાય.
આખું પડ્યું છે ને તમારે ખાવ્યું છે કેવું છે?
મેં ખાધું અને અમે ખવડાવ્યું.
હા, એ હાસુ હો. ભરાઈ ગયું ભાઈ બકાલું તુરિયામાં, ભીંડાન.
હાથ છે એલા, હાથ છે
1 2 3 4 5 6 7 7 ભીંડા છે અને 5 તુરિયા છે.
100 તુરિયા. હવે આ નીંદરા બહુ દૂધ મૂકું છું આજ.
7 ભીંડા ઉતરી ગયા છે અને 5 કિલો એટલે 5 તરી 15 કિલો તુરિયા જાજુ ઉતરી ગયા. દૂધીમાં આવી ગયા છે પાછા ફૂલ અને તોરાઈ ગયું છે અહીંથી બકાલું કાંટા ચડીને 3 કિલોને એક મીઠું ને 2 ઓલા એટલા વૈધા. હાલો મૂકી આવું છે ને. તો અત્યારે તમને દેખાતું હશે ઝાખું, કારણ કે અત્યારે છે ભાઈ અંધારું થઈ ગયું છે ને હવે જો વાડીએ થઈ ગયો છે લેમ્પ. તો અત્યારે આપણે આજે મોડે લગન વાડીએ સુધી હતા, કારણ કે કામ જાજુ હતું એટલે બધું છે પવન બવન બધું વાયકલાસ વાય છે, થાકી ગયા કામ કરી કરીને આજ બધું ઉતારવાનું બધું એવું હતું. તો હાલો હવે કોઈ પડ્યું છે કેન અને લઈને હવે જઈએ. તે મળશું તમે કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આપણે થઈ ગયું તો સાંજે મોડું ભાઈ, અને ગાડીને ગતિ પકડાવીએ તો ગાડીને અટાણે હાલે છે 12 નંબર ઉપર. તો આપણે એને ગતિ પકડાવતા પકડાવતા જવાનું છે 20 નંબર લગન. જોઈએ છે કેટલી ગતિ પકડે છે ભાઈ, કારણ કે આજે આપણે અંદર થઈ ગયું તો અંધારું ને જો કેળામાં છે કોઈ નહીં, જનાવરને એવું બધું રખડતું હોય નેટાણે તો કંઈ હોય નથી હાથમાં ભાઈ. તો હાલો ગાડી પૂગી ગઈ છે તમને કીધું એટલે 20 નંબર ઉપર. અહીં સ્પીડ રાખવાની છે 20 નંબર ઉપર, નકર રોદામાં ખખડાવી નાખે. તો ભાઈ એટલી રાખી જાય ભાઈ ધીમે ધીમે.